સમગ્ર દેશ સહિત Gujarat રાજ્યમાં આરોપ પ્રત્યારોપની રાજનીતિ વચ્ચે રાજકીય માહોલ જામી રહ્યો છે. Navsari લોકસભા બેઠક દેશની બેઠકોમાંની એક છે, ત્યારે સાંસદ સી.આર.પાટીલે પોતાના કાર્યકાળ દરમિયાન સમગ્ર દુનિયામાં ચર્ચા થાય તેવા મહત્વના કામો કર્યા હતા, જેને લઈને Navsari લોકસભાનું મહત્વ ખૂબ વધી ગયું છે. ઉમેદવાર જાહેર થયા બાદ પ્રથમ વખત Navsari આવેલા Gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર.પાટીલે શહેરમાં સુકન્યા સમૃદ્ધિ સ્નેહમિલન કાર્યક્રમ તથા પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં હાજરી આપી હતી. પોતાના વક્તવ્યમાં Navsari ને મળેલા ટેક્સટાઇલ પાર્કની વિકાસમાં ખૂબ જ મોટી ભૂમિકા હશે, જ્યારે સુરતમાં 10 લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવે તેમ છતાં સુરત શહેરને પૂરથી બચાવી શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવી રહી હોવાની વાત તેઓએ કરી હતી. સુરતમાં 29 માળનું 5000 વાહનોના પાર્કિંગવાળું વહીવટી બિલ્ડિંગ બની રહ્યું છે, જે સમગ્ર દેશ માટે એક વિકાસનું મોડેલ બનીને આગળ આવશે. પોતાના વક્તવ્યમાં તેઓએ કેન્દ્ર અને રાજ્ય સરકારે કરેલા મહત્વના પ્રોજેક્ટની પ્રવૃત્તિ અંગે નાગરિકો સમક્ષ યોજનાઓની છણાવટ કરી હતી.
ઉના અને વાઘરેજ કાવેરી પર બે જગ્યાએ ડેમ બન્યા, એના કારણે ગામડાના પણ પાણીના પીવાની વ્યવસ્થા એ સુધરી જશે.
વાઘરેજમાં ડેમ બનાવવામાં
આ એક જ વર્ષમાં એ કાર્યક્રમ પૂરો કરવાના છે.
એમાં પાણીની વ્યવસ્થા સુધરી જશે.
એને લગભગ 6 મહિના ઉપર થઈ ગયા છે. આવનારા 6 મહિનાની અંદર Navsari સંસદીય મત વિસ્તારના એક એક ગામમાં પૂરતું પાણી પીવાનું મળે અને શુદ્ધ પાણી મળે.
આવનારા 6 મહિનાની અંદર
કેમ કે કાંઠા વિસ્તારમાં ખારું પાણી હોય, બોર કરે તો પાણી ખારું આવે, કૂવો કરે તો ખારું પાણી આવે, ત્યારે એને નળથી પાણી દરેકના ઘરમાં જાય એ પ્રકારની વ્યવસ્થા પણ એ આપણે કરી રહ્યા છીએ.
Navsari મત વિસ્તારના તમામ લોકોને શુદ્ધ પીવાનું પાણી મળે એવી વ્યવસ્થા કરવામાં આવી છે.
એક સમય એવો હતો કે Navsari ને પણ પાણીની તકલીફ પડતી હતી. આજે એ તકલીફ ઓછી થઈ છે, પરંતુ ઝડપે સલાહ વ્યવસ્થા જેમ સુરતમાં આપણે કર્યું કે 24 કલાક પાણી મળે, હજુ આપણે Navsari માં કરી શક્યા નથી, પણ 24 કલાક પાણી મળે એનું પણ આયોજન એ આપણે આવનારા દિવસોમાં કરવા માંગીએ છીએ.
એક સમયે Navsari ને પીવાના પાણીની તકલીફ પડતી હતી. 24 કલાક પાણી મળે એવી વ્યવસ્થા.